દાન સ્વીકારતા જ નથી ને એમ કહે છે કે અમે કંઈ નથી લેતા, અમે દાન સ્વીકારતા જ નથી. કેમ? કારણ કે જો દાન આપીને પણ શિષ્યોના મનમાં અભિમાન આવતું હોય તો એ ધન એ ગુરુ ન સ્વીકારે. આપણે સહજ હોવા જોઈએ. કોઈક આપણું દાન સ્વીકારે ને તો દાન સાથે દક્ષિણા શબ્દ એટલા માટે કે તમે અમારું દાન સ્વીકાર્યું એનો આભાર. બાકી દાન કોણ સ્વીકારે તમારું? હે, પોતાના તપનો એક ભાગ, પોતાના જીવનમાં જેટલા અનુષ્ઠાન કર્યા હોય એનો એક ભાગ તમને આપી દેવાનો. હે, કેટલી મહેનત પડે અનુષ્ઠાનમાં, હે, કેટલા નિયમનું ધ્યાન, કેટલી ચોખ્ખાઈ રાખવાની, કેટલી વાર માળા લઈને બેસવાનું, કેટલા જપ કરવાના, સરળ નથી. હે, તપ કરી તો જુઓ, અરે 11 માળા કરી જુઓ દિવસની, લ્યો, વધારે નથી કહેતો, 11 11 માળા કરી જુઓ. મેં સાધુ સંતોને જોયા છે એક દિવસમાં 600 600 માળા કરે છે. કેટલી? 600 600 માળા. કેમ? વિશ્વના કલ્યાણ માટે, પોતાના શિષ્યોના કલ્યાણ માટે. હે, તમે ઘણા સંતોને જોજો, એને નામ સ્મરણ ચાલુ જ હોય, હે, સ્મરણી ભેગી રાખે. કેમ? વિશ્વનું કલ્યાણ થાય, એના શિષ્યોનું કલ્યાણ થાય એ માટે. સ્મરણ સદા ચાલુ હોય. હે? અને તમે એને દક્ષિણા આપો ને તમે પછી એમ માનો કે અમારા પૈસે જો ગુરુ જીવે છે, આ તો તમારું કલ્યાણ નહીં થાય. હે? ગુરુ કદાચ ધ્યાન નહીં આપે, હા, પણ તમારું કલ્યાણ નહીં થાય. ઘણા મેં એવાય માણસો જોયા, હા, કે એવી મોટી મોટી રકમ દાનમાં લખાવે, હા, હે? પછી સંસ્થામાંથી ફોન આવે ને તો કે મેં ક્યારે કીધું તું? હા, આપણા જીતુભાઈ એક જોક્સમાં નહોતા કહેતા કે એક બાપાએ 50 લાખનું દાન આપ્યું, હા, પણ ચેકે આપ્યો, ચેકમાં સાઈન ન કરી. કેમ? તો કે ગુપ્ત દાન. હે, 50 લાખનું દાન, હા, પણ ચેકમાં સાઈન ન કરી. કેમ? તો કે ગુપ્ત દાન, કોઈને ખબર ન પડવી જોઈએ મેં દાન આપ્યું. હે, હા, આવું ન કરવું. અભિમાન આપણી અંદર ન આવે. હા, જુઓ, સ્વાભિમાન હોવું જોઈએ, સ્વાભિમાન જરૂરી છે, પણ અભિમાન ન થઈ જાય. સ્વાભિમાનનું અભિમાનમાં પરિવર્તન ન થાય એ ધ્યાન રાખવું જોઈએ. હા.